આ તરફ હાજી કન્યા શાળામાં બેગલેસ અને સામાજિક વનીકરણ વન્ય પ્રાણીઓ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે ધોરણ છ થી આઠની એકસો ત્રીસ વિદ્યાર્થીનીઓએ સદભાવના નર્સરી જંબુસરની મુલાકાત લીધી. કિચન ગાર્ડન, ઔષધીય બાગ, બાગાયત ખેતી, ફૂલછોડની કલમ કેવી રીતે થાય તે સામાજિક વનીકરણ અધિકારી સાહેબશ્રીએ વિશે વાત કરી હતી અને સમજણ આપી હતી. જીવનમાં આ કૌશલ્ય પ્રાપ્ત કરીને છોડ ઉછેર કેન્દ્ર થઈ શકે છે, તેનાથી આર્થિક ઉપાર્જન પણ ઘણું મળી રહે છે તેવું પણ સાહેબશ્રીએ માહિતી આપી. વન્યજીવોનું રક્ષણ કરી પર્યાવરણને બચાવવાનું તથા વૃક્ષો વાવીને પર્યાવરણની જાળવણી પણ કરવા માટે દરેક બાળકોને સંકલ્પિત કર્યા હતા. બાળકો માટે અધિકારી સાહેબને નાસ્તાનું પણ આયોજન કર્યું હતું અને દરેક બાળકોને પ્રેમથી ભાવથી બાળકો સાથે વાતો કરતા આનંદ માણ્યો હતો. હાજી કન્યા શાળાના આચાર્યશ્રી તથા શાળા પરિવારના શિક્ષક મિત્રોએ સદભાવના નર્સરીના અધિકારીશ્રીઓનું ખૂબ ખૂબ આભાર માન્યો હતો.